જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. યા ભીહું બાંધવાનું હાલે છે, બાંધીને વળી મકાઈ વાઢવા જ આવી. જો આપણે પાડી પાણી પી છે, આપણે એવા હોય ઝીણકા બાંધવાના, પી લીધું એને. હાલો હાલો હાલો, જઈને બાયણે જવું છે આજ તો. એને ખીલે જવા દે, એ તણવે છે હમણાં. અહીં બધાને બાંધીને તબેલામાં એવું છે બધું. મકાઈ લીધી શિયાર કિયારા એકને જો ગાડીમાં બે ત્રણ ભારી સારી આવી છે, બાકી પડી છે થોડીક ત્યાં, પણ સુકાઈ જાય બહુ વધારે આગો કરીને તો ભીહું ખાવાની મજા ના આવે. તાજી તાજી લઈ આવીએ ને તો ભીહુંને સારું રહે, બગાડે નહીં, ઓગસ ના કાઢે. જો એટલી પડી છે અહીંયા, બે ભારી જો છે ઠેકીને ગાડીમાં ભરી આવી. જો આવી ગયા, હમણાં બધા અહીંયા બંધાય છે. હાલે હવે જો ટુફલો ઊભો થઈ ગયો તો એને લઈ લઈ. ફોઈના કાઢી ગઈ, ગરમી વાળો છે, એને છોડીને જવા દઈ, પછી બીજાનો વારો આવે. ભાઈ તો બે બે ત્રણ ત્રણ ભીહું ભેગી છોડી નાખે, અવડે ભેગી કરી નાખે. હા, એ કુંડીને એવાયો થઈ ગયો છે, વાં ત્રણ અવડે આવતોય નથી. બાપ પાણી પી છે, સિંધીઓ છે ને એ પાણી પીએ. તુફાનનો બાપ બીએ નહીં કોઈથી, ગમે એવું જનાવર હોય ને જરાય ના બીએ એમ. બીએ નહીં, ગમે એવડું માલ હોય ને જરાય ના બીએ એમ. કાળો પાડો અને એનો પાડો છે ભૂરો, એની મા ઉપર ગયો છે બંસી માથે. જાફરે જો પાણી પી લીધું, ભાઈ ગઈ હવે તબેલામાં. હા, એવો ટેડ મારે હાવ, એક જ ધારો મોટું ડુબાડી દઈએ ને પી લઈએ, હાવ ફૂલ થઈ જાય. હજી 4 મહિનાનો થયો છે, હાડવારો તો થાહે. આ ઓલી 1.5 વર્ષની પાડી છે ને એવડો લાગે હતા.
જો ઓલો પાડો 1.75, 2 વર્ષનું થઈ ગયો, એને જરાક નીચો છે આ તુફાન ભૂરાથી. હાલ એ કઈ હાઈ પી લે પાણી, મજા આવે તો ભાગે, શૂટ થઈ જાય હાવ, નકો એવો નિરાય હાલ્યો આવે. ઘોરી ઉપડવી જોઈએ તો શૂટ થાય હાવ, સીધો જાય આમ, ભૂકે જ જાય એવો છે પાછો હોશિયાર. એ તાણી નહીં ને એટલે ધીરે ધીરે ઉમળો જ મળે, ઢીલો મૂકી એટલે ભાગે સીધો, પણ ખબર ના પડે વધારે ખાઈ જાય. આ પંખો વાં ગોઠવવાનો વિચાર છે, પણ ત્યાં બે ઓલા ચકલી ઘર ટીંગાડ્યા અને એક ઓલું હોલાડીને માળો હોય એટલે ન્યા ના મેળાવે, એટલે આને અહીં અને ઉમાં બંધ છે, આ એક જ હાલે છે, ઉમાં કંઈક વાંધો પડી ગયો. અહીં જો હોલાડી બેઠી, એટલે આ ચકલાને બધા આવી જાય ને એ સાહેબી નથી, આ એક જ ચાલુ રાખી. હમણાં બહુ નથી આવતા ચકલા. હાવ જો ઊભો એકલો તબેલામાં, ભીહું હવે આવી છે ધીરે ધીરે. આમાં બે હમાઈ જાય છે આમાં ખૂણામાં, આપણે ભારી ફાયદો થયો. આ ઓથમાં કેટલાય બાંધતા હોય છે, બાયણે એકેય માલ નથી રાખતા આપણે. હા, જો ટાઢા પોરના બાંધી દીધા બધાને બાયણે, બધા શાંતિ બેસી જાય. હજી દોવાની તો વાર છે પૂણી કલાકની, અડધી પૂણી કલાકની. થોડું મોડું થઈ ગયું બાંધવામાં. આમ તો આજ ટાઈમ હોય 5:45 વાગે જ બંધાઈ રહીએ. આમ તારી ને વાર લાગે બે જણા વર્ગીને. જાવ હાથી કામ વીણે છે બાયણે, જે ઓલા હવાર નાખ્યું હોય ને હાથિયું, એના ઓલા કોક કોક કાલાને રહી જાય ને તડકાની ઓછી ખાય. અટાણે જે બધા હાવ સાફ કરી દે, કંઈક કટકી રહેવાના જ દે એમ. ઓગત નમરે કાઢવાની, માપનું નાખવાનું એટલે બગાડે નહીં ભૂકો. મકાઈ આજ તો બપોરે નાખી હતી, હાંજી મકાઈ જ પડી છે. આમાં જો કોક કોક શેટા થઈ ગયા એ રહી ગયા હોય રાણા, બાકી જો નમરે હાવ ગમાય સાફ. જો આ રાડું રહી ગયું એક, આમ ઓજાડવા ગયું હોય ને એકા બીજી શેટું રહી જાય. ખાણ આજ આવી ગયું છે, 5 મકાઈ ભીડો, 15 ગુણી ખોળ.
વળી થપ્પી મારી દીધી. હાયલું વળી થોડાક યાર નાખ્યું અગણી ગમે એનું એઠારું છે ને ખાઈ જાય. ઓલું રાડું ઉપાડી લે, ભળી જાય બધું. પાડો જો ઘુમરે જ ફેર્યા રાખી, એને ખાંડની ઉતામળ આવી ગઈ. ટાઈમ થઈ ગયો છે એનો. ખાણ બાણ ભરાઈ જાય એટલે એને દઈ દઈ. ચાંદા મામા અટાણામાં આવી ગયા. હવે ઝાડવા પાવા જો હે, હા સુકાઈ ગયા બધા. મુનાભાઈ ત્યાંથી લાઈન એક દી પાથરીને અને પાઈ દે, અને કે પછી આ બસ છીએ નહીં ઝાડવા. માંથી પાણી લઈ આવવાનો વિચાર છે. જે આમનું પાથરું આ ખેતરમાં હે ને, જો ઓલી ઓયડીથી છે ને સીધું અવળે લાઈન આવે. એ સામે ટીસી દેખાય ને એમ તો પલ્લો થઈ જાય. લાઈન પાથરવી જોઈએ, મોટી લાઈન. જો વાહે રહી ગયો હતા ખાણમાં થોડોક, આ મોર ખાઈ ગઈ. હવે તો આ ખાઈ ગઈ. બગલો જો પાડણા પાસે બહુ જાય, ભીહું ઊંચી હોય ને ગાયની, પાડણું બેસી જાય તરત વીણે ને એટલે એના પાસે બહુ જાય. હા બસ હવે સાફ થઈ ગયું, એમાં કંઈ છે નહીં. ગોપી ખાઈ ગઈ લાગે, એનું લઈ લે, કામ પતી ગયું. બી હજી બગલો શોખ છે તો કોઈ હોય લેતા નહીં. કબરિયા આ ખાઈ ગઈ. બાય શેરી જો ખાડા કરીને બેઠો, ખાડો કરી નાખ્યો સીપરામાં. ઓલા કડકડિયા રોટલો હતાડ્યો હોય ને, કડકડિયું લાગે તે ખાય અટાણે. જો પાછા વીણી હતાડે કટકા.